અહીં હું કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આઈએમપી કહી શકાય એવા એમસીક્યુનો એક વિડીયો લઈને આવી છું, જે તમારી સ્પેશિયલાઇઝેશન છે, એટલે કે જે medical social worker છે એના રિલેટેડ એમસીક્યુ છે, જનરલ નોલેજ કે જનરલ પેપર માટે નથી. તો આશા છે કે આ એમસીક્યુઝ તમને મદદરૂપ થશે.
આ વિડિયોમાં medical social worker વિષય સંબંધિત મહત્વપૂર્ણ બહુવિકલ્પ પ્રશ્નો એમસીક્યુઝ રજૂ કરવામાં આવ્યા છે. સમાજ કાર્યની કઈ પદ્ધતિ વ્યક્તિની મનોસામાજિક સમસ્યાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને વ્યક્તિગત મદદ પૂરી પાડે છે? સાચો જવાબ છે સામાજિક વૈયક્તિક કાર્ય, સોશિયલ કેસ વર્ક. મેડિકલ સેક્ટરમાં સોશિયલ વર્કરની મુખ્ય ભૂમિકા શું છે? સાચો જવાબ છે દર્દીની સારવારમાં આવતા સામાજિક અને ભાવનાત્મક અવરોધોને દૂર કરવામાં મદદ કરવી. દર્દીની ગોપનીયતા જાળવવી એ મેડિકલ સોશિયલ વર્કમાં કઈ બાબત સાથે સંબંધિત છે? સાચો જવાબ છે નૈતિક સિદ્ધાંત, એથિકલ પ્રિન્સિપલ. ઇન્ટરવ્યૂ દરમિયાન સોશિયલ વર્કર દ્વારા ઉપયોગમાં લેવાતી કઈ ટેકનિકમાં ક્લાયન્ટને મુક્તપણે બોલવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે? સાચો જવાબ છે સક્રિય શ્રવણ, એક્ટિવ લિસનિંગ. માનસિક સ્વાસ્થ્યમાં ઉપયોગમાં લેવાતી ટૂંકા ગાળાની કાઉન્સેલિંગ પદ્ધતિ, જેમાં દર્દીના વર્તનને ઓળખીને પરિવર્તન લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, તેને બિહેવિયરલ થેરાપી કહેવાય છે. સોશિયલ વર્કમાં રેફરલનો હેતુ શું છે? સાચો જવાબ છે ક્લાયન્ટને જરૂરી વિશેષ સેવાઓ માટે યોગ્ય સંસ્થા અથવા નિષ્ણાત સાથે જોડવો. નીચેનામાંથી કયો રોગ મેન્ટલ ઇલનેસ ગણાતો નથી? સાચો જવાબ છે ડાયાબિટીસ, કારણ કે તે શારીરિક રોગ છે. ગુજરાત સરકારની કઈ યોજના ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોને ગંભીર રોગોની સારવાર માટે નાણાકીય સહાય પૂરી પાડે છે? સાચો જવાબ છે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પીએમજેએવાય બાનમાં અમૃતમ યોજના. ભારતમાં દિવ્યાંગ વ્યક્તિઓના અધિકારો અને કલ્યાણ માટે કયો અધિનિયમ સૌથી મહત્વનો છે? સાચો જવાબ છે દિવ્યાંગ વ્યક્તિઓનો અધિકાર અધિનિયમ twenty sixteen, R P W D Act twenty sixteen. જ્યારે દર્દી કે ક્લાયન્ટનો કેસ નોંધવામાં આવે છે ત્યારે તે કેસ રેકોર્ડમાં કયા ભાગનો સમાવેશ થતો નથી? સાચો જવાબ છે સોશિયલ વર્કરના અંગત પ્રવાસનો ખર્ચ. ક્લાયન્ટ દર્દી દ્વારા તેના ગુપ્ત ડેટા અને માહિતીને છુપાવવાનો અધિકાર સમાજ કાર્યના કયા સિદ્ધાંત હેઠળ આવે છે? સાચો જવાબ છે ગોપનીયતાનો સિદ્ધાંત, પ્રિન્સિપલ ઓફ કોન્ફિડેન્શિયાલિટી. નીચેનામાંથી કયું સમાજ કાર્યની પદ્ધતિ નથી? સાચો જવાબ છે સમાજ કલ્યાણ, સોશિયલ વેલફેર. સામાજિક જૂથ કાર્યમાં જૂથના સભ્યો વચ્ચે સુમેળ અને એકતા જાળવવાની પ્રક્રિયાને શું કહે છે? સાચો જવાબ છે કોહેસિવનેસ, કોહેસિવનેસ. સમાજ કાર્યની કઈ પ્રક્રિયામાં સમસ્યાના કારણો અને તેની પૃષ્ઠભૂમિને સમજવા માટે માહિતી એકત્રિત કરવામાં આવે છે? સાચો જવાબ છે ડાયગ્નોસિસ પાન એસેસમેન્ટ.
social worker જ્યારે ક્લાયન્ટના જીવનમાં પરિવર્તન લાવવા માટે વિવિધ સરકારી એજન્સીઓ સાથે સંકલન સાધે છે, ત્યારે તે બ્રોકર બ્રોકર અથવા મધ્યસ્થીની ભૂમિકા ભજવી રહ્યો છે. હોસ્પિટલમાં મેડિકલ સોશિયલ વર્કરનું પ્રાથમિક ધ્યાન કયા ખ્યાલ પર હોય છે? સાચો જવાબ છે બીમારીના મનોસામાજિક પાસા, સાયકોસોશિયલ એસ્પેક્ટ્સ ઓફ ઇલનેસ. માનસિક સ્વાસ્થ્યમાં સોશિયલ વર્કર્સ દ્વારા ઉપયોગમાં લેવાતી ક્લાયન્ટના વર્તન અને જ્ઞાનાત્મક પ્રક્રિયાઓને બદલવા પર ધ્યાન કેન્દ્રિત કરતી થેરાપી કઈ છે? સાચો જવાબ છે કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી, સીબીટી. કોઈ દર્દીને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા પછી તેના ઘરે અથવા સમુદાયમાં ગોઠવણ કરવામાં મદદ કરવાની પ્રક્રિયાને શું કહે છે? સાચો જવાબ છે ડિસ્ચાર્જ પ્લાનિંગ, ડિસ્ચાર્જ પ્લાનિંગ. જ્યારે દર્દી હોસ્પિટલમાં લાંબા ગાળાની બીમારી કે અપંગતાને સ્વીકારવાનો ઇનકાર કરે છે, ત્યારે સોશિયલ વર્કરે સહાનુભૂતિ અને સપોર્ટિવ કાઉન્સેલિંગ સપોર્ટિવ કાઉન્સેલિંગનો ઉપયોગ કરવો જોઈએ. દર્દી સાથેના ઇન્ટરવ્યૂમાં એક્ટિવ લિસનિંગમાં નીચેનામાંથી કઈ વસ્તુનો સમાવેશ થતો નથી? સાચો જવાબ છે ક્લાયન્ટને વચ્ચેથી ટોકવો અને પોતાની વાત કહેવી. ભારતમાં માનસિક સ્વાસ્થ્ય અને તેના સંબંધિત કાયદાનું સંચાલન કરતો વર્તમાન અધિનિયમ કયો છે? સાચો જવાબ છે મેન્ટલ હેલ્થ કેર એક્ટ નઝર સવદ Mental Health Care Act twenty seventeen. Gujarat સરકારની કઈ યોજના ગરીબી રેખા નીચે જીવતા પરિવારોને હોસ્પિટલમાં કેશલેસ સારવાર પૂરી પાડે છે? સાચો જવાબ છે મા અને મા અમૃતમ યોજના, મા વત્સલ્ય યોજના. દિવ્યાંગ વ્યક્તિઓનો અધિકાર અધિનિયમ twenty sixteen R P W D Act twenty sixteen મુજબ કેટલી પ્રકારની દિવ્યાંગતાને માન્યતા આપવામાં આવી છે? સાચો જવાબ છે ટ્વેન્ટી વન. ભારતમાં ગરીબી રેખા નીચે જીવતા લોકોને મફત અને સરળ કાનૂની સહાય પૂરી પાડવા માટે કઈ સંસ્થા કાર્ય કરે છે? સાચો જવાબ છે N A L S A, National Legal Services Authority. ભારતમાં વૃદ્ધ માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોની જાળવણી અને કલ્યાણ માટેનો કાયદો કયો છે? સાચો જવાબ છે માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોની જાળવણી અને કલ્યાણ અધિનિયમ, નઝાવા. સોશિયલ એથિક્સમાં નીચેનામાંથી કઈ વસ્તુનો સમાવેશ થતો નથી? સાચો જવાબ છે વ્યક્તિગત લાભ માટે ક્લાયન્ટનો ઉપયોગ કરવો. સમાજ કાર્યમાં હોમ વિઝિટનો હેતુ શું છે? સાચો જવાબ છે ક્લાયન્ટના રહેઠાણ અને પારિવારિક વાતાવરણને નજીકથી સમજવા. વ્યવસાયિક સમાજ કાર્યનો પાયો ક્યારે નખાયો? સાચો જવાબ છે વૈરડની આસપાસ યુએસએમાં, ખાસ કરીને મેરી રિચમન્ડ દ્વારા. જો કોઈ દર્દીને એચઆઈવી એડ્સનું નિદાન થાય તો મેડિકલ સોશિયલ વર્કરની મુખ્ય ભૂમિકા શું છે? સાચો જવાબ છે તેને મનોસામાજિક સપોર્ટ અને સંસાધનો માટે માર્ગદર્શન આપવું. વૃદ્ધાવસ્થામાં થતો સામાન્ય માનસિક વિકાર, જેમાં યાદશક્તિ, વિચારશક્તિ અને વર્તનમાં ક્રમશઃ ઘટાડો થાય છે, તેને ડિમેન્શિયા ડિમેન્શિયા કહે છે.
તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વધારે વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જે પણ મિત્રો મેડિકલ સોશિયલ વર્કરની તૈયારી કરતા હોય એમને શેર જરૂરથી કરજો. Thank you so much.